પાટણથી સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુરના રામદેવ ટાઉનશીપમાં ફાયરિંગ વિથ તોડફોડની ઘટના સામે આવી છે. રિટાયર્ડ જેલર કરશનભાઈ એલ રબારીના ઘરે આ ઘટના બની છે. પાંચથી છ જેટલા ઈસમો દ્વારા રાત્રિ દરમિયાન તેઓના ઘરે ધસી આવ્યા હતા. આશરે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું તેમજ બે ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું છે. બારીઓના કાચ પણ તોડી કાઢ્યા છે. સમગ્ર ઘટનામાં સોસાયટીમાં ભયનો માહોલ અત્યારે સર્જાઈ ગયો છે. તો સમગ્ર ઘટના બાબતે રાધનપુર પોલીસને જાણ કરવામાં આવી છે.
આ દાદા, શું નામ છે? આ સોસાયટીમાં તમારો શું સોદો હોદ્દો છે? સમગ્ર ઘટના શું ઘટી હતી અને આના કારણે સોસાયટીમાં કેવો માહોલ?
મારું નામ મોહનભાઈ સુથાર છે. મારી બાજુમાં ઊભા એ બાબુભાઈ આહિર છે. બાબુભાઈ આહિર પ્રમુખ છે ને હું સોસાયટીમાં મંત્રી તરીકે છું. અમને સવારમાં વહેલા જેવા સમાચાર મળ્યા કે સોસાયટીમાં ફાયરિંગ થયું છે, એટલે તાબડતોબ અમે એમના ઘરે સમાચાર માટે ગયા. કરશનભાઈ જેલર જે એક રિટાયર્ડ કર્મચારી છે અને એક અમારા સન્માનીય વ્યક્તિ છે, સોસાયટીમાં બહુ સારી રીતે રહે છે, અને એમના ઘરે જ્યારે આવી ઘટના બની ત્યારે અમે સૌ ભયભીત થઈ ગયા છીએ. એ નરાધમ તત્વોએ ગાડીને નુકસાન કર્યું છે અને એમના ઘરના દરવાજાઓને પણ નુકસાન કર્યું છે, બારીઓને પણ નુકસાન કર્યું છે. એટલે આ ખરેખર આવા લુખા તત્વો જો સોસાયટીમાં આવીને આ ટાઈપની ઘટનાઓને અંજામ દે છે ત્યારે મારે ખાસ એ એ છે કે આ આવી ઘટનાઓ વારંવાર ના બને અને પોલીસ તંત્રને પણ મારે કહેવાનું કે સરખી સરખી રીતે આની તપાસ કરે અને તાત્કાલિક આને આકરામાં આકરી સજા કરે.
ચોકિયા ચોકિયા ચોકિયા
અને ફાયરિંગ પણ થયું છે, બે રાઉન્ડ ફાયરિંગ થયું છે. એ ફાયરિંગ રાઉન્ડના અહીં કને એને કારતૂસ પણ અહીંયા પડેલા છે. અને પીઆઈ સાહેબને પણ મારી નમ્ર અરજ છે કે આ બાબતે તાત્કાલિક પગલાં લેવામાં આવે ને આ તો સોસાયટીમાં આપે આ ઘટના બની, કાલ ઉઠીને કોઈ બીજાના ઘરે આવશે ત્યારે પણ આવી ઘટનાઓ બને તો એ ખરેખર આ રાધનપુર શહેર માટે યોગ્ય નથી. એ અમારી સોસાયટીની તમામની માંગણી છે કે તાત્કાલિક પગલાં લેવામાં આવે. ચોકીદારને પણ એમને ભયભીત કરી દીધા હતા. ચોકીદારને સાઈડમાં બેહાડી અને કીધું કે ભાઈ અમારે અમારો મામલો છે, મળવા જવું છે, એમ કરીને ચોકીદારને પણ હાથમાં પેલી ટામી હતી, ટામી બતાવી અને ચોકીદારને કીધું કે તમે દૂર જતા રહો, આ અમારો મામલો. એટલે ચોકીદાર પણ અમને ભયભીત થઈને રજૂઆત સવારમાં કરતા હતા કે ભાઈ મારે પણ હવે આમાં કેવી રીતે કામ કરવું એમ. આમ મારી નમ્ર અરજ છે અમારી સોસાયટી વતી કે આ આ આ મામલો તાત્કાલિક સંવેદનશીલ ગણી અને અગ્રતા આપી અને એકદમ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
ચોકિયા દબાણી આવે બીવરાયો.
અસ્તુ.
શું ઘટના ઘટી રાત્રે?
રાતે ફાયરિંગ થયું. લુખા તત્વો ધારીને કાતરી લઈને બુમડો કરી અને ફાયરિંગ કર્યું મારા ઘર ઉપર. મારા ઘૂસમાં પહેવાના પ્રયત્ન કર્યા, જાળી બારીઓ તોડી નાખી છે.
કયા કારણોસર ફાયરિંગ કર્યું?
મારે કાકા કોઈ છોકરાને બોલાચાલી કંઈક થઈ હતી સામાન્ય, એમાં આણે આવું કર્યું છે એમ છોકરાને મેં પૂછ્યું એટલે છોકરામાં ફાયરિંગ કર્યું હતું.
શું શું નુકસાન થયું છે?
નુકસાન જો જાળી તોડી નાખી, ઘરના બારણા તોડી નાખ્યા છે, ઘરની જાળીઓ તોડી નાખી છે, ગાડીના કાચ તોડી નાખ્યા, બે ગાડીના કાચ સાફ કરી તોડી નાખ્યા છે, બરોબર. અને પછી એવું કહેતા હતા તમે બહાર નીકળો તો નથી મારી નાખવાના હતા, છોકરાને બહાર કાઢ કે મારી નાખવા છે એમ.
આમાં કોઈને ઈજાઓ થઈ ખરી?
ઈજાઓને તો નીચે નમી ગયો ને કે ઈજા થાલે હતી ને, પણ પછી મેં બહાર બહાર ખોલ્યું નહીં, બહાર ખોલો ને તો મને એક હજારને નુકસાન કરો આ લોકો.
રાધનપુર પોલીસ ફરિયાદ નોંધાવી?
રાધનપુર પોલીસને પડે નોંધા ચાલુ છે, નોંધાઈ
કેટલા કેટલા ઇસમો સામે?
કેટલા તમે પાંચ પાંચ કે છ એમ કહો.
પાંચથી છ ચોડા અમે ફરિયાદ નોંધાવી.
હમ કાયદેસર કાર્યવાહી કરવી પડે, આના માટે કડક પગલાં લેવા પડે.
શું માંગ છે તમારી?
આજે માર આ કાયદાની વ્યવસ્થા જળવાઈ નહીં રહે, કેમ કે આ લોકો જો આવું લુખા તત્વ કરતા હોય અને જો કોઈના ઘરના ફાયરિંગ સોસાયટીમાં કરતા હોય તો તો પછી કોઈનું કાયદાની વ્યવસ્થા જેવું દેખાતું જ નથી ને. હે, કોઈ બીક જેવો શબ્દ જ નથી ને એમને.
ઓકે.